<laughs> તો કંઈ નહીં, હવે લાકડી પણ આગળ જોઈએ ને તમારે <laughs> મળીએ ને ભાઈ.
ચાલો, હો.
સાચવીને તમે કામ કરજો. હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. આજનો બ્લોગ મિત્રો, Ganesh Music બ્લોગ તમે સબસ્ક્રાઈબ નહીં કરી તે અત્યારે કરી લીજો, એટલે કારણ કે તમારા નવા નવા અંદાજમાં વિડીયો પડે અને મેં જીવનમાં શું કરું શું નહીં એ તમને મેં બતાવતો રહીશ. અને તમને ખબર છે કે આપણે શું જ ગુજરાતી બ્લોગ, ગામડિયા બ્લોગ કેવો હોય, ગામડિયાના બ્લોગ જોવાની તમને ખૂબ મજા આવે મિત્રો. તો આજે તમને એવો કંઈક નજારો બતાવીશ. તો મારા ખાસ મિત્ર છે એવા એમપીથી, તમને ખબર છે કે ગાયોના ગોવાળ એમ કહેવામાં આવે છે, ગાયોના રખેવાળ. તો એ રીતે આવે છે આપણા ઘરોમાં, બધાના ઘરોમાં ફરે છે અને વર્ષમાં એકવાર તો આવે જ આપણા ઘરે. તો આપણા ઘરે ચા પાણી કરીને જાય છે. તો આજે આપણે ઘરે આવ્યા છે, તો એમની સાથે ખાલી બે વાત મુલાકાત કરશું આપણે, બરાબર? તો બન્યા રહીજો Ganesh Music બ્લોગમાં. તો આપણે ઘરે આવ્યા છે મહેમાન બનીને આજે, તો બે અહીં બેઠા છીએ. તો કંઈ નહીં, બન્યા રહીજો ને બેસો ખુરશીમાં બેઠા ભાઈ.
હાય દોસ્તો, ગુલાબભાઈ બારિયાનું ચેનલ છે. ને અમે
Ganesh Music બ્લોગ અને રોજ જે મારા વિડીયો જોવે છે, સબસ્ક્રાઈબર છે.
Ganesh Music આપણે યુટ્યુબ છે. ગુંદી ગામ में આવ્યા છે ગુલાબભાઈને તઈ, અને આગેથી આગે શેર કરજો અને બધા સારા રીજો ભાઈ.
અને શું નામ આપણું?
પિન્ટુ.
પિન્ટુભાઈ, એમપી ને ગામ?
હા, પિન્ટુ, એમપી, માળવા.
માળવા. તો કંઈ નહીં ભાઈ.
તમે બી ઓળખતા હશે કોઈ કોઈ અમુક અમુક ગામ में, તો સાજોરા में, વાઘકુંડલી में, પછી બોર, ખાનપાટલા, સિંગેડી, બધા ગામ में જઉં છું.
સિંગેડી. બધા ગામમાં જાય છે. અને ફૂલની, હા, ગુંદી ખડપા, ફૂલની ને ફૂલની પાંખડી આપતા રહીજો.
ખડપા. આન આપતા રહીજો ને ચેનલને આગે વધારતા રહીજો.
હા, વધારતા રહેજો, કારણ કે આજે ઘણા લગભગ 2-4 વર્ષથી દોસ્તી છે અને અમારા ઘરે આવે છે.
દોસ્તી છે આપણે.
કંઈ નહીં, આપણે શું આપીએ શું નહીં એમ તમને બતાવશું અને તમે પણ જે આપતા હોય તો પ્રેમથી આપજો એક.
હા.
બરાબર? અને કંઈ નહીં યાર, બન્યા રહીજો. તમે જેવો સપોર્ટ કરો ને એવો સપોર્ટ કરતા રહીજો. બાકી
ગુલાબભાઈને સપોર્ટ કરજો આજથી.
આજથી. અને આ છે આપણા મનહર બારિયા.
મનહર બારિયા, છોટા કલાકાર.
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારિયા. કેમ છો બધા? મજામાં છો? પહેલા તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. Ganesh Music બ્લોગમાં લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આજે અમારે, તમારું નામ?
પિન્ટુ.
આજે અમારે ઘરે પિન્ટુભાઈ આવ્યા છે, તો એ બે
બહુ સારું કહેવાય અને ગામે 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 ફરે છે. મિત્રો, તમે ખાલી ઓળખતા હોય કોમેન્ટ કરજો અને ભાઈને ખૂબ સપોર્ટ કરજો. બાકી ફૂલની ફૂલની આ પોખડી આપજો, બરાબર?
હા.
તારે કંઈ ગાવું છે?
જય બજરંગબલી.
જય બજરંગબલી, જય શ્રીરામ. ગાવું છે કંઈ? કઈ ના.
કેવું?
એ મારો રોમ તારું
એ મારું રોમ તારું સપનું પૂરું કરશે, એ કરશે. એ મારું તારું રોમ તારું સપનું પૂરું કરશે. નહીં, વાતું નથી.
નાનો છે, હજુ કલાકાર બનવાનો છે. ગુલાબભાઈ જેવો જ બનશે.
ગાશે પણ સવાર સવારમાં મિત્રો, સવાર સવારમાં મિત્રો ગળું પડી જાય છે, એટલે બાકી કંઈ નહીં, ચાલો બન્યા રહેજો.
ના ના, બનશે બનશે, હજી વાર છે. ચાલો.
બાકી વેરતી નાખતો હો, વેરતો નહીં ભાઈ.
વેરતો નહીં ગુલાબ, વેરતો નહીં હોય તો પણ હું ગુંજા હાજર કે.
કંઈ નહીં મિત્રો, આપણે હેલ્પ કરી થોડી ઘણી, આપણે ફૂલની ફૂલની પકડી તમે જેમ આપો છો એમ આપજો પ્રેમથી ભાઈને, બરાબર?
હા
બેસો ને.
હા,
બાકી એવું નાનું એવું મકાન છે, હજુ ઘરમાં પેલી બાજુ આગળ છે.
નહીં થાવ થાવ. સપોર્ટ ને લાઈક કરતા રહીજો ભાઈ, આગળ વધારતા રહીજો. તમે કઈ નાખો એક, તમે કઈ નાખો.
હા હા, કઈ નહીં ગુને.
હા
દોસ્તો, આપણે પિન્ટુભાઈ એમપી વાળાની ફરમાઈશ એવી છે કે અને કાયમિક મારા રોજ જે વિડીયો જોવો છો, ખાલી તમે કોમેન્ટ કરજો, બરાબર?
હા,
અને હમણાં માટે એક પસંદગીનું ગીત ગાવું હોય તમારે. હે મારો રોમ તમારું સપનું પૂરું કરશે ને જગમાં થશે નામ, હે મારા પિન્ટુભાઈની રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
વાહ વાહ.
હો મારી પિન્ટુભાઈની રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. મિત્રો, ખૂબ સપોર્ટ કરજો, લાઈક કરજો
આને ભાઈ દેખો, આવું ગાય છે, આગે વધારજો એમને. હા
અને મારા વિડીયો સબસ્ક્રાઈબર છે મારા એક, કારણ કે રોજ જે મારા વિડીયો જોવે છે, બ્લોગ ચેનલ જોવે છે, ગુલાબ બારીઆ ઓફિશિયલ પણ જોવે છે.
હા હા, બે બે ચેનલો જોઉં છું ને બે ચેનલો ભાઈને વધારજો તમારા સપોર્ટથી.
વધારજો ખૂબ. આપણે આગળ વધવાનું છે, મહેનત કરવાની છે, બાકી કંઈ નહીં, બન્યા રહેજો.
હા, આગળ વધારજો.
તો ભાઈને ખાલી મારા તરફથી નાની એવી ગીત આપું છું કંઈ. લો ભાઈ.
દેખો ભાઈ, પૈસા બી આપ્યા છે ગુલાબભાઈએ અને અનાજ બી આપ્યું છે.
હા, અનાજ આપ્યું છે, પૈસા પણ આપ્યા છે. તમારે તે જે બને તે તમે સપોર્ટ કરતા રહેજો, બાકી કંઈ નહીં. જય સિયારામ, જય બજરંગબલી.
અને ચાલો પાછા મળશું. જય શ્રી મહાકાલ.
તો કંઈ નહીં, હવે લાકડી પણ આગળ જોઈએ ને તમારે મળીએ ને ભાઈ, ખૂબ સાચવીને તમે કામ કરજો યાર, બરાબર બરાબર.
ચાલો. હા હા,
અને કયા કયા ગામમાં જો ફરવાના છો?
હજુ આપણે સાજોરા બાકી છે, આપણે શું નામ, નુરાપુરા બાકી છે.
નુરાપરા. હા ભાઈ, નુરાપરાવાળા જોતા હોય તો ફૂલની ફૂલની પોકડી આપજો, બરાબર?
હા
ભાઈ રોજ જે સવારથી માંડીને આપણે રાત્રે સુધી તમે જો ને.
હા, સવારે વહેલા 4 વાગે નીકળી જઈએ અને 6 વાગે પૂરું કરી નાખીએ.
હા, શું કહેવામાં આવે તમારે પબ્લિકને આમ તમારે?
અમારે ગાયનો ગોવાળ.
ગાયનો ગોવાળ કહેવામાં, મને ખબર હતી, તમને પહેલું જણાવ્યું મેં, પણ ગાયનો ગોવાળ એટલે કંઈ નહીં, ફૂલની ફૂલની પોખડી આપજો અને બરાબર.
હા, ગાયનો ગોવાળ.
તો ચાલો મળીએ, જય સિયારામ.
ચાલો હા, જય શ્રી રામ. ચાલો હા ભાઈ.
હા ચાલો.